યુટ્યુબ ચેનલ Khimji Kachariya ના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળવાનું છે નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધી આપણે અડતાલીસ ભાગ સાંભળ્યા. આજે આપણે ઓગણપચાસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. બ્રાહ્મણે કદી ક્ષત્રિય વગેરેને પ્રણામ ન કરવા. જે નાસ્તિક, ધર્મ મર્યાદાને તોડનાર, કૃતઘ્ન, ગ્રામ્ય પુરોહિત, ચોર અને શક હોય તે બ્રાહ્મણ હોય તો પણ પ્રણામ કરવા નહીં. પાખંડી, પતિત, સંસ્કાર ભ્રષ્ટ, જ્યોતિષી તથા પાતકોને પ્રણામ ન કરવા. પાગલ, શઠ, ધૂર્ત, દોડી રહેલો, અપવિત્ર, માથામાં તેલ લગાવ્યું હોય તથા મંત્ર જપ કરતા પુરુષને પણ પ્રણામ ન કરવા. જે ઝઘડો કરનાર અને ક્રોધી હોય, ઉલટી કરી રહ્યો હોય, પાણીમાં ઊભો હોય, હાથમાં ભિક્ષાનું અન્ન લીધેલ હોય અને સૂઈ રહ્યો હોય તેને પણ પ્રણામ કરવા નહીં. સ્ત્રીઓમાં જે પતિની હત્યા કરનારી, રજસ્વલા, સુવાવડી, પરપુરુષ સાથે સંબંધ રાખનારી, ગર્ભપાત કરનારી, કૃતઘ્ન અને ક્રોધી હોય તેને કદી પ્રણામ ન કરવા. સભા, યજ્ઞશાળા અને દેવમંદિરમાં પણ એક એક વ્યક્તિને માટે કરવામાં આવતા નમસ્કાર પૂર્વના પુણ્યનો નાશ કરે છે. શ્રાદ્ધ, વ્રત, દાન, દેવપૂજા, યજ્ઞ અને તર્પણ કરી રહેલા પુરુષને પ્રણામ ન કરવા, કેમ કે પ્રણામ કરવાથી જે શાસ્ત્રીય વિધિથી આશીર્વાદ ન આપી શકે તે પ્રણામ કરવા યોગ્ય નથી. બુદ્ધિમાન શિષ્યએ બંને પગ ધોઈને આચમન કરીને સદા ગુરુની સામે બેસવું અને તેમના ચરણ પકડીને નમસ્કાર કરવા, પછી અધ્યયન કરવું. અષ્ટમી, ચતુર્દશી, પ્રતિપદા, અમાવાસ્યા, પૂર્ણિમા, મહાભારણી, ભરણી નક્ષત્રના યોગથી થનારું પર્વ વિશેષ.
શ્રવણયુક્ત દ્વાદશી, પિતૃપક્ષની બીજ, માઘ શુક્લા સપ્તમી, અશ્વિની શુક્લા નવમી, આ તિથિઓમાં પણ કોઈ શ્રોત્રિય વિદ્વાન આપણા ઘેરે આવે ત્યારે અધ્યયન બંધ રાખવું જોઈએ. જે દિવસે કોઈ શ્રેષ્ઠ બ્રાહ્મણનો સ્વાગત સત્કાર કરવામાં આવ્યો હોય અથવા કોઈની સાથે કલેશ વધી ગયો હોય તે દિવસે પણ અધ્યયન ન કરવું. હે દેવર્ષે, સંધ્યાના સમયે કમ સમયે મેઘની ગર્જના થાય, ક સમયે વરસાદ પડે તો ઉલ્કાપાત તથા વજ્રપાત થાય તો, પોતાના દ્વારા કોઈ બ્રાહ્મણનું અપમાન થઈ જાય તો, મન્વાદિ તિથિઓ આવે ત્યારે તથા યુગાદિ ચાર તિથિઓ હોય ત્યારે સર્વ કર્મોના ફળ ઈચ્છા રાખનાર કોઈ પણ દ્વિજ અધ્યયન ન કરે. વૈશાખ સુદ ત્રીજ, ભાદ્ર કૃષ્ણ તેરસ, કારતક શુક્લ નોમ તથા માઘ પૂર્ણિમા આ તિથિઓ યુગાદિ છે. એમાં જે દાન આપવામાં આવે છે તેના પુણ્યને તે અક્ષય કરી દે છે. હે નારદજી, આસો સુદ નોમ, કારતક સુદ બારસ, ચૈત્ર તથા ભાદ્રપદ મહિનાની ત્રીજ, અષાઢ સુદ દસમ, માઘ સુદ સાતમ, શ્રાવણ વદ આઠમ, અષાઢ સુદ પૂર્ણિમા, ફાગણની અમાવાસ્યા, પોષ સુદ એકાદશી તથા કારતક, ફાગણ, ચૈત્ર અને જેઠ મહિનાની પૂર્ણિમા તિથિઓ આ મન્વંતરની આદિ તિથિઓ બતાવવામાં આવી છે, જે દાનના પુણ્યને અક્ષય બનાવનારી છે. દ્વિજોએ મન્વાદિ અને યુગાદિ તિથિઓમાં શ્રાદ્ધ કરવું જોઈએ. શ્રાદ્ધનું નિયંત્રણ થઈ ગયા પછી ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણના દિવસે, ઉત્તરાયણ અને દક્ષિણાયનની શરૂઆતના દિવસે, ભૂકંપ થાય ત્યારે અને વાદળોના કારણે અંધારું થઈ જાય ત્યારે કદી અધ્યયન ન કરવું. હે નારદજી, આ બધા અનઅધ્યાયોમાં જે અધ્યયન કરે છે તે મૂઢ પુરુષોની સંતતિ, બુદ્ધિ, યશ, લક્ષ્મી, આયુ, બળ તથા આરોગ્યનો સાક્ષાત યમરાજ નાશ કરે છે. જે અધ્યયન કાળમાં અધ્યયન કરે છે તેને બ્રહ્મહત્યારો સમજવો જોઈએ. જે બ્રાહ્મણ વેદશાસ્ત્રનું અધ્યયન ન કરીને અન્ય કર્મોમાં પરિશ્રમ કરે છે તેને શૂદ્ર જેવો સમજવો જોઈએ. તે નરકનો પ્રિય અતિથિ છે. વેદ અધ્યયન રહિત બ્રાહ્મણના નિત્ય, નૈમિત્તિક, કામ્ય તથા બીજા જે વૈદિક કર્મ છે તે બધા નિષ્ફળ થાય છે. ભગવાન વિષ્ણુ શબ્દ બ્રહ્મમય છે અને વેદ સાક્ષાત શ્રીહરિનું સ્વરૂપ છે. જે બ્રાહ્મણ વેદોનું અધ્યયન કરે છે તે સંપૂર્ણ કામનાઓને પ્રાપ્ત કરી લે છે. તો અહીંયા નારદ પુરાણનો ઓગણપચાસમો ભાગ સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને નારદ પુરાણ સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.